લક્ષ્મીપુરા પોલીસની ટીમ દ્વારા પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અપહરણ કરી ધમકી આપી ખંડણી દ્વારા રૂપિયા પડાવનાર ટોળકીને બે આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લક્ષ્મીપુરા પોલીસ ટીમ તારીખ એક ચાર બે હજાર ચોવીસના પોણા બાર વાગે આ કામના ફરિયાદી તેમજ તેમના સાથે કામ કરતા અન્ય બે વ્યક્તિને આ કામના આરોપીઓએ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદીને નંબર પ્લેટ વગરની કાળા કલરની કિયા સેલ્ટોસ ફોર વ્હીલર ગાડીમાં બેસાડી અપહરણ કરી ગાળો બોલી તથા લાફા મારી જાનથી મારી નાખવાની ધમકી આપી, દૂરથી પોલીસ સ્ટેશન બતાવી પોલીસ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી, ફરિયાદી પાસેથી ગેરકાયદેસર રીતે ખંડણી માંગી રોકડા રૂપિયા ઓગણત્રીસ હજાર તથા ગૂગલ ટ્રાન્ઝેક્શનથી રૂપિયા પંદર હજાર મેળવી કુલ રૂપિયા ચુમ્માળીસ હજાર પડાવી લઈ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. જેમાં આરોપી પરેશ ઉર્ફે શિવો જયંતિભાઈ વાઘેલા, ધંધો પ્રેસ રિપોર્ટર, રહેઠાણ એકસો સોળ, એકતાનગર, રામપીરના મંદિરની સામે, આજવા રોડ, વડોદરા. જ્યારે બીજો આરોપી છે રાજુ ઉર્ફે રાજેશભાઈ દાદુભાઈ અહિરે, ધંધો ગેસ એજન્સીમાં નોકરી, રહેઠાણ પંદર સોળ, પૂનમનગર, સયાજી પાર્ક, આજવા રોડ, વડોદરા.